ભગવાન ઝડપથી રાજી થઈ જાય, પણ કઈ ત્રણ વસ્તુ જીવનમાં ઉતારવાની? પેલું કીધું દયા સર્વભૂતેષુ, દુનિયાના દરેક જીવ માટે દયાનો ભાવ રાખવાનો. એવું નહીં કે આપણો છોકરો છે તો જ હારા કપડાં લઈ દઈએ, આપણા છોકરાને જ હરખો હાચવીએ. જીવ બધાયમાં હરખો હોય. તમારા ઘરમાં ગાય બંધાતી હોય તો એને એટલો જ પ્રેમ કરો, એ દુખી ન થાય એનું ધ્યાન રાખો. એને ઘરમાં બાંધો છો. અને અત્યારે આપણી કમનસીબી ઈ છે કે જ્યાં સુધી ગાય દૂધ દેતી હોય ને ત્યાં સુધી આપણે બધા હાચવીએ. જેવું દૂધ દેવાનું બંધ થાય પછી આખું ગામ હાચવે. પણ શાસ્ત્ર કહે ગાયની અંદર તો તેત્રીસ કોટી દેવતાઓનો વાસ હોય. અને ગાયના દૂધની અંદર જે તાકાત છે, ગાયના ગૌમૂત્રની અંદર જે તાકાત છે, ગાયના છાણની અંદર જે તાકાત છે. પણ મેં પેલા જ કીધું ને કે અટાણે તો આપણે ભૂલમાં અડાઈ ગયું હોય તોય પાછા ડેટોલ હેન્ડવોશથી ત્રણ વાર હાથ ધોઈ નાખીએ, કોઈને અડવું નથી ગમતું. પણ માંગરોળ તાલુકાનું ઢેલાણા ગામ છે અને ત્યાં એક માણસને બાપુ મોઢાનું કેન્સર થયું હતું. એટલે ડોક્ટરે કીધું કે ભાઈ હવે પરેજી રાખજો, દવા તો પીવી જ પડશે ગાયની. પણ એ માણસે દવા બંધ કરી અને એક વર્ષ સુધી, તમારે જો કોઈને મળવું હોય તો મને કહેજો, હું મળાવીશ એ માણસને. એક વર્ષ સુધી માણસે રોજ ગાયની પાંચ વસ્તુ, ગાયનું ઘી, ગાયનું છાણ, આપણે ખાલી અડવામાં બી ને ઈ વસ્તુ ઈ પીતા, ગાયનું છાણ, ગાય ગાયનું ગૌમૂત્ર, ગાયનું દૂધ, ગાયનું દહીં અને ગાયનું ઘી, એને પંચગવ્ય કહેવાય આપણા શાસ્ત્રોમાં. આ ગાયની પાંચ વસ્તુ, ઘી, દૂધ, દહીં, ગાયનું છાણ અને ગૌમૂત્ર, આ પાંચેય વસ્તુ ભેગી કરી અને એક વર્ષ સુધી પીધું. આજે દસ વર્ષ થઈ ગયા, એ માણસને નખમાંય રોગ નથી, કેન્સર એ મટાડી શકે એટલી તાકાત છે. અને શાસ્ત્ર પણ સ્વીકારે કે ગાયના દૂધની અંદર ઘણા બધા એવા તત્વો હોય કે આપણા અમુક રોગ તો એમનેમ નષ્ટ થઈ જાય. અને પેલાના સમયમાં ગાયના છાણ અને ગૌમૂત્રથી સ્નાન કરતા ને ત્યાં સુધી ચામડીના રોગે ઓછા થતા. આ જ્યારથી હાબુ ને શેમ્પુ ને ફેર એન્ડ લવલી ને હેડ એન્ડ શોલ્ડર ને સવારમાં શેમ્પુ ગોતવા નીકળે. તમારી પાસે શેમ્પુ છે? એટલે જ્યારથી આ સાબુન શેમ્પુ આવ્યા ત્યારથી ચામડીના રોગે વધી ગયા. પણ આજે પણ શાસ્ત્ર સ્વીકારે કે ગાયના છાણ અને જ્યારે ચામડીના રોગ થાય તો બીજી કોઈ દવા લેવાની જરૂર નથી, ખાલી ગાયના છાણ અને ગૌમૂત્રથી તમે સ્નાન કરતા જાઓ, ચામડીના રોગ એમનેમ વયા જશે. અને ગાયના છાણ અને ગૌમૂત્રથી ખાલી શરીરના પાપ જ ધોવાય એવું નથી, શરીર ઉપર જ અસર થાય એવું નથી. વિજ્ઞાને, આજના સાયન્સે પણ પ્રયોગ કરીને એવું સાબિત કર્યું કે જે માણસના મનમાં વધારે પડતા મલિન વિચાર આવતા હોય, ખરાબ વિચાર આવતા હોય, ખરાબ વિચાર એટલે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને મત્સર, કોઈનું ખરાબ કરવાનો વિચાર આવે, કોઈની ઈર્ષા થાય, નિંદા થાય, થોડી થોડી વારે ખીજ ચડી જતી હોય, તો તો આમાં ઘણા એને ગાયના છાણથી લગભગ વરહદી નવડાવવા પડે એમ છે, ત્યારે માંડ મેળ આવશે. એટલે શાસ્ત્ર પણ કહે, વિજ્ઞાન પણ સ્વીકારે કે જે માણસના મનમાં વધારે પડતી મલિનતા હોય, ખરાબ વિચારો વધારે આવતા હોય, એવા માણસને એક મહિના સુધી ગાયના છાણ અને ગૌમૂત્રથી સ્નાન કરાવો તો એ માણસનું મન પણ પવિત્ર થઈ જાય. એવું નથી ખાલી શરીર ઉપર જ અસર થાય. અને ત્રીજો રસ્તો, ત્રીજો ફાયદો, શાસ્ત્ર કહે જે માણસને જીવનમાં પૈસાની જરૂર હોય, લક્ષ્મીની જરૂર હોય, દરિદ્રતાને દૂર કરવી હોય, એ માણસે ગાયના છાણથી સ્નાન કરવું જોઈએ. અને એક વાત યાદ રાખજો, જીવનમાં પૈસાની દરિદ્રતા હોય ને એ સારું, પણ વિચારોની દરિદ્રતા છે ને એ બહુ ખરાબ. પૈસાની દરિદ્રતા હશે ને તો ઈ જેમ તેમ કરીને જે ભગવાને આપ્યું હશે એમાં નીકળી જશે, પણ ગમે એટલું આપ્યું હશે પણ વિચારોની દરિદ્રતા હશે તો બધું ઓછું જ લાગશે. જે માણસના જીવનમાં દરિદ્રતા હોય, દરિદ્રતાને દૂર કરવા માટે ગાયના છાણથી સ્નાન કરવું જોઈએ. કારણ પદ્મ પુરાણની કથા છે, જ્યારે ભગવાન બધી વસ્તુનું સર્જન કરતા હતા ને, ત્યારે ભગવાને સૌથી છેલ્લે ગાયનું સર્જન કર્યું. ગાયનું સર્જન કરીને ભગવાને ગાયના શરીરના એક એક અંગની અંદર એક એક દેવતાઓને સ્થાન આપ્યું. અને એટલે જ આપણે ગાયને માં કહીએ છીએ, કારણ ગાયની અંદર તેત્રીસ કોટી દેવતાઓનો વાસ હોય. હવે જ્યારે બધાય દેવતાઓને સ્થાન મળી ગયું, છેલ્લે લક્ષ્મીજીએ કીધું, ભગવાન બધાયને સ્થાન આપ્યું તો મારો શું વાંક, આ તો ઘરના જ બાકી રહી ગયા. અને પછી તો જેમ આપણે અહીંયા હોય એમ ન્યા હોતે તકલીફ થતી જશે ને, આપણે જોયું નથી. પણ જેમ આ આપણે કોક દી ભૂલમાં આઈસ્ક્રીમ ખાઈ આવ્યા હોય ને પછી ઘેરે જઈને કહીએ ને તો બીજે દી પાછું કાચી રોટલી આવે થોડીક. એટલે લક્ષ્મીજીએ કીધું ભગવાન બધાયને બધાય દેવતાઓને સ્થાન આપ્યું તો પછી મારો શું વાંક? પણ ભગવાન કહે કે લક્ષ્મીજી હવે તો ગાયનું એક પણ અંગ બાકી નથી. અને એ સમયે શાસ્ત્ર કહે કે લક્ષ્મીજીએ ગાયના છાણની અંદર વાસ કર્યો. એટલા માટે એક શ્લોકમાં પણ કહ્યું, ગોમયે વસતે લક્ષ્મી, ગાયના છાણની અંદર લક્ષ્મીજીનો વાસ હોય. તો ગાયની અંદર ગાયના એક એક અંગો પણ પવિત્ર છે. ગાયનું પૂંછડું પણ આપણે પવિત્ર માનીને માથે ચડાવીએ ને. હવે જે ગાયને માં કહેતા હોય અને જ્યાં સુધી ગાય આપણને મને તમને દૂધ આપતી હોય ત્યાં સુધી હાચવીએ, અને પછી આખું ગામ હાચવતું હોય તો એ ગાયના નિહાપા નહીં લાગતા હોય. શક્ય હોય તો આ વસ્તુ બંધ કરીએ. અને એમાં અત્યારે મોટો પ્રશ્ન એ છે કે સવારે અને સાંજે બે ટાઈમ આપણે જમી લઈએ ને પછી જે એઠું વધ્યું હોય ને એ એઠું બધું કોને દઈએ? ગાયને.
પણ ખરેખર શક્ય હોય તો આ વસ્તુ યોગ્ય નથી. જેને આપણે માં કહી, બોળ ચોથના દિવસે બા ઘઉં ન ખાઈએ ને છરીથી સુધારેલું કઈ શાકભાજી ન ખાઈએ, બોળ ચોથના દિવસે ગાયની પૂજા કરતા હોય અને એની જ પૂજા કરીને પાછું આપણું જમેલું એઠું એને ખવડાવીએ, તમને લાગે છે કે આ વસ્તુ યોગ્ય છે? અને અમુક જે આપણે તેલવાળું તીખું ખાઈએ છીએ એનાથી એનાથી વિજ્ઞાન પણ એવું સ્વીકારે કે ગાયની અંદરની હોજરીમાં કેટલી બધી તકલીફ થાય. એટલા માટે શક્ય હોય તો કંઈક એવો રસ્તો કરીએ કે આપણું એઠું છે ગાયને ન ખવડાવીએ.